ઘર એટલે આશરો, રહેવા માટે આશરો, કે જ્યાં બધા પ્રકારની શાંતિ મળે. પછી અમેરિકા હોય કે ભારત હોય તે ગુજરાત હોય. પણ આ જે તમે ઘર જોવો છો એ પડોશીના ઘર છે. કેટલા મસ્ત છે નહીં? આપણું પણ ઘર બતાવું કે કેવું લાગે છે એઝ એ સ્ટુડન્ટ અમેરિકામાં કેવું ઘર હોય છે અને કેવા ઘરમાં રહે છે. તો આ અમારું ઘર છે. આ હોલ છે જેમાં સોફા અને ટીપાઈ રાખેલી છે. લેપટોપમાં બધા કામ કરતા હોય. થોડુંક તમને અજીબ લાગતું હોય છે, પણ નાનકડું ઘર આવું જ છે કંઈક. આ ડાઇનિંગ ટેબલ છે જેમાં કંઈક ને કંઈક બધા બનાવીને ખાતા હોય. અને આ છે રસોડું. બધી વસ્તુ જેમ તેમ પડેલી છે. આ પ્લેટફોર્મ છે, આથી લઈને અહીંથી લગીને બધા વાસણ ધોવાના બાકી છે અને બધી વસ્તુ એમને એમ પડેલી છે. અને આજે તમે સફેદ કલરનું જોયું એ એક વોશિંગ મશીન જેવું, એ ગેસ હતો. તો હવે હું તમને મારો રૂમ બતાવું. આ રૂમની અંદર મેં ગયો અને આ અહીંયા બે બેડ છે, એક મારો અને એક મારા ભાઈબંધનો. નાનકડો રૂમ છે. આ ટીપાઈ જેવું છે જ્યાં અમે વસ્તુ રાખી શકીએ બધી. અને આ મારા કપડાં રાખવાની જગ્યા. અને હવે તમને હું બતાવું સૌથી મહત્ત્વની વસ્તુ, અમેરિકાનું બાથરૂમ કેવું હોય છે. તો આ નાહવા માટેનું બાથટબ છે જેમાં નાહવું હોય એટલું નાહી શકો. હંગવા માટેનું હંગવાનું છે. અને આ એ વોશ બેસિન છે જેમાં તમે હાથ પગ ધોવે તમે ધોઈ શકો. તો આવું કંઈક બાથરૂમ છે. હવે તમને બતાવું રિયાલિટીમાં બહારથી મકાન કેવા લાગે છે. તો નોર્મલી એઝ અ સ્ટુડન્ટ બધા મોસ્ટલી આવા ઘરમાં જ રહેતા હોય છે, જેમાં લાઇનમાં છ છ લાઇનમાં ઘર હોય છે અને નાના ઘર હોય છે, બધાય ઉપર નીચે લાકડાના બનાવેલા ઘર હોય છે. અને કંઈક અમેરિકાના ઘર આવા હોય છે. તો જો તમારે આવા જ અવનવા વીડિયો જોવો હોય ગુજરાતીમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો.